તારીખ અગિયાર ત્રણ બે હજાર છવ્વીસ, એવા કે અમારા દીપકભાઈ ગોહિલના લગ્ન હોય, મારે ગાવા માટે ગાવું હોય તો એજી બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, એજી બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, એજી બાપૈયા એ લીધા છે કાંઈ વર રાજાના વધામણા રે લોલ, એજી બાપૈયા એ લીધા છે કાંઈ વર રાજાના વધામણા રે લોલ, એજી બોલ્યા બોલ્યા મધરા તું ના મોર, એજી પેલું પેલું મંગળિયું વાર્તાય, એજી પેલું પેલું મંગળિયું વાર્તાય, એજી પેલું પેલું મંગળિયું વર્તાય, એજી આભની અટારી મારા વર રાજાની પા.